અને હવે વાત મહેસાણાની. મહેસાણામાં પણ મધ્યાહન ભોજનની તુવેર દાળમાં જીવાત નીકળી. ગોઝારાની સસ્તા અનાજની દુકાનોના દ્રશ્યો આ સામે આવ્યા છે. આ દુકાનમાંથી મધ્યાહન ભોજન માટે અનાજ આપવામાં આવે છે. મધ્યાહન ભોજનમાં અપાતી દાળમાં જીવાત નીકળી અને જીવાતના કારણે તુવેરની દાળનો પાવડર થઈ ગયો. સ્થાનિક લોકોએ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો અને વાયરલ વીડિયો થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
મહેસાણા જિલ્લાના ગોઝારિયામાં જે બાળકોને મધ્યાહન ભોજનમાં આપવામાં આવતી જે દાળ જે છે એની અંદર ખાસ જે છે એટલે સડેલી હોય પ્રકારની દાળ જે છે સામે આવી રહી છે. ખાસ આપણે દ્રશ્યો જોઈશું કે જે આ દાળ છે એની અંદર આ પ્રકારે સડી ગયેલી દાળ છે, જેના કારણે અંદર જે લોટ જેવો જે પાવડર જે છે હાલ જોવા મળી રહ્યો છે. હલકી ગુણવત્તાવાળી દાળ હોવાનું હાલ સામે આવ્યું છે. ગોઝારિયાની જે દુકાન જે છે સસ્તા અનાજની, એની અંદર આ પ્રકારની દાળ જે છે જેના કારણે જે સ્થાનિક નાગરિક જે છે એમને વીડિયો બનાવી અને હાલમાં એને સોશિયલ મીડિયામાં ખાસ વાયરલ કર્યો. તો આપણી સાથે જે આપણા અનેક પેકેટ જે છે પીએમ પોષણ યોજના ગુજરાત સરકાર દ્વારા જે સમગ્ર દાળ જે છે બનાવવામાં આવતી હોય છે એની અંદર પણ ભૂકો જે છે, ભૂકી જે છે આપ જોઈ શકો છો દેખાઈ રહી છે. એટલે સડી જેલી દાળ જે છે ખાસ અહીંયા જોવા મળી છે. આપણી સાથે વીડિયો જે બનાવનાર વ્યક્તિ છે એમની સાથે સ્થાનિક જોડે વાત કરીશું. વડીલ, શું કહેશો, કેવી દાળ ખાસ અહીંયા જોવા મળી રહી છે અને શું આપની માગ છે?
અત્યારે હાલ તહેવારોની સિઝન દરમિયાન સરકારે જે આ દાળ આપી છે ગરીબ લોકો માટે, એની અંદર એટલો બધો પાવડર છે કે હાથ નાખીએ તો આખો પાવડર વાળો જ હાથ બની જાય છે. એ જ પ્રમાણે જે પેકેટ આવેલા છે એ પેકેટની અંદર પણ અતિશય પાવડર છે અને અંદર ધનેરા છે. જો ગરીબોને અત્યારે તહેવારોમાં આવું અનાજ આપવામાં આવશે તો આ ગરીબો આ અનાજ ખાઈ ઉપરથી બીમાર પડશે. એના કરતાં સરકારે આ અનાજ પરત લઈ લેવું જોઈએ અને સારું અનાજ આપવું જોઈએ, આવી મારી માગણી છે.
આપણી સાથે જે સંચાલક છે એમની સાથે વાત કરીશું કે કયા પ્રકારની હાલ દાળ આવી છે અને લોકોની કેવી રાડ ઉઠી છે, તમે આગળ ક્યાંય રજૂઆત કરી અને કરી તો શું ખાસ જવાબ મળ્યો છે?
હા, એટલે આ દાળ અમારે ચાલુ મહિનાના વિતરણ માટે શરૂઆતમાં આવેલી હતી. અમારે ત્યાંથી હોમ ડિલિવરીથી જથ્થો અહીંયા આવે. અહીંયા માલ ઉતર્યા પછી અમારા ધ્યાને આવ્યું કે દાળ થોડી ક્વોલિટીમાં થોડી લો છે, એટલે અમે ત્યાં ગોડાઉનમાં ધ્યાન દોર્યું કે ભાઈ જથ્થો થોડો ખરાબ આવેલો છે, બરાબર. એટલે અમને એમ કીધું કે ભાઈ નવો જથ્થો નિગમમાંથી આવશે તો બદલી આપવામાં આવશે, પરંતુ તહેવાર નજીક હતા એટલે ગ્રાહકોની થોડી બૂમ રાડ વધારે હતી કે ભાઈ ઝડપી વિતરણ ચાલુ કરો. એટલે તહેવારોનો ધ્યાન દોરીને અમે વિતરણ ચાલુ કર્યું. દાળ ગ્રાહકને બતાવતા સેમ્પલ મૂકેલું જ હતું, જે જરૂરિયાત હોય એ પ્રમાણે લેતા હતા, બાકી ના લેવાને કોઈ કમ્પલસરી આપતા નહોતા.
શું કહેશો, જથ્થો સડેલો દેખાઈ રહ્યો છે હાલ?
હા, થોડો ખરાબ તો દેખાય છે.
તો આ હતા જે કહી શકાય સંચાલક અને સ્થાનિક જે બંને સાથે વાત કરતા તેમણે જણાવ્યું છે કે ખાસ આ જે હલકી ગુણવત્તાવાળી દાળ એટલે કે સડી ગયેલી દાળ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થતા હોય પ્રકારનો જે વાત જે સામે આવી છે, ત્યારે હાલ આ દાળ જે કહી શકાય કે ખાવા માટે યોગ્ય ન હોવાના કારણે જથ્થો જે છે સ્ટોક હાલમાં પડેલો છે. નવો જથ્થો આવશે ત્યારે જ આ દાળનું વિતરણ કરવામાં આવશે. Mukesh Joshi, Gujarat first, Gozariya, Mehsana.
તો રાજ્યમાં ખાદ્ય પદાર્થોમાં બેદરકારીએ હદ વટાવી દીધી છે. એક બાદ એક ખાદ્ય પદાર્થોમાં જીવજંતુ મળવાનો સિલસિલો યથાવત છે અને ત્યારે આ વચ્ચે મહેસાણાના મધ્યાહન ભોજનની તુવેર દાળમાંથી પણ જીવાત નીકળી હોવાનું સામે આવ્યું. મધ્યાહન ભોજનમાં અપાતી દાળમાં જીવાત મળી આવી. જીવાતના પગલે તુવેરની દાળનો પાવડર થઈ ગયો. તો અન્ય એક કેસની વાત કરીએ જેમાં પણ જીવાત મળી આવી. વ્યારામાં સસ્તા અનાજની દુકાનના ચણામાંથી જીવાત મળી આવી. પુરવઠા વિભાગની આ દુકાનમાંથી જીવાત મળી આવતા સરપંચ અને ઉપસરપંચે પણ દુકાનમાં વિતરણ બંધ કરાવ્યું. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ખાદ્ય પદાર્થોમાંથી જીવાતો મળી આવી, ત્યારે હવે આ સિલસિલો ક્યારે અટકશે એ તો હવે સમય જ બતાવશે.